સુરતમાં રોજે રોજ લવ જેહાદના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સચિન વિસ્તારમાં કિશોરીને હિન્દુ નામ ધારણ કરીને યુવકે ફસાવ્યાની ઘટનાની શાહી સુકાઈ નથી ત્યાં જ રાંદેર વિસ્તારમાં એક પરિણીતાને મુસ્લિમ યુવકે હિન્દુ નામ ધારણ કરીને ફસાવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસે સમગ્ર કેસમાં ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પતિ હત્યાના કેસમાં જેલમાં ગયો અને surat સ્થિત અડાજણની પરિણીતા સાથે રાંદેર ટાઉનના ફૈઝાન શેખ દ્વારા લવ જેહાદનો શિકાર બનાવવામાં આવી. યુવકે પોતાની ઓળખ છુપાવી મહિલા સાથે છેતરપિંડી અને બળાત્કાર ગુજાર્યા હોવાના કિસ્સા સામે આવ્યા છે. ત્યારે રાંદેર વિસ્તારમાં રહેતી પરિણીતાને ફૈઝાન હનીફ શેખ નામના યુવકે હિન્દુ તરીકે ઓળખ આપીને મિત્રતા વધારી, તેને લગ્નની લાલચ આપી અને અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યા અને બળાત્કાર ગુજાર્યો. ત્યારે પરિણીતાએ લગ્ન માટે દબાણ કર્યું ત્યારે યુવકે ઇનકાર કર્યો. ત્યારબાદ પરિણીતા જ્યારે તેના ઘરે ગઈ ત્યારે તેને ખબર પડી કે તેની સાથે છેતરપિંડી થઈ છે, જેથી પરિણીતા અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદ મુજબ પરિણીતાનો પતિ એ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં હત્યાના કેસમાં જેલમાં છે. આ તકનો લાભ ઉઠાવી ફૈઝાને પરિણીતા સાથે મિત્રતા વધારી. ફૈઝાન શેખે પોતાની ઓળખ છુપાવી અન્ય નામ ધારણ કર્યું અને તેની સાથે ઘણી નજીકતા વધારી. ત્યારે પ્રારંભમાં ફૈઝાન મિત્રતાને લાગણીભરી વાતો કરતો હતો. ત્યારબાદમાં તેને લગ્નના વચન આપી પરિણીતાના વિશ્વાસઘાત કર્યો અને બળાત્કાર ગુજાર્યો.
આની અંદર અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આ કામે ભોગ બનનાર ભાઈને આપેલી છે. એની અંદર આ કામના જે આરોપી છે એને પેલા ભોગ બનનાર સાથે સોશિયલ મીડિયાથી કોન્ટેક્ટમાં આવેલા અને એમાં એને પોતાનું નામ દીપક શાહ કીધેલ અને પછી એ લોકો સંપર્કમાં આવીને એકબીજાને મળીને શરીર સંબંધ પણ બાંધ્યા. એના પછી બેનને ખબર પડી કે આ દીપક શાહ નહીં પણ ફૈઝનભાઈ ફૈઝન કરીને છે, એટલે એને હાથે એને કીધું કે તું તો મુસ્લિમ છે પણ અને અગાઉથી જ લગ્ન કરીને છોકરાનો બાપ પણ હોય. જે મુજબની ફરિયાદ અત્યારે અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવી છે.
પરંતુ શા માટે ફરિયાદ દાખલ કરી છે?
એમાં એને એવો વાયદો કર્યો હતો કે હું તારા હાથે લગ્ન કરીશ અને રાખીશ, પણ પછી એ ફરી ગયો છે.
આરોપી શું કરે છે?
આરોપી આમ મજૂરી કામ કરતો.
Bureau report, Janadesh news, Surat.